પછી ઓલ સ્પાઇસ છે, સ્પાઇસ બધા જ આવી જાય. એટલે આ બધાનું પ્રોસેસ ને
બાર હજાર રિવોલ્વિંગ ફંડ મળ્યું.
શેમ્પુ
ચાલુ છે,
પાંચ લાખની.
કેશ ક્રેડિટ ચાલુ છે.
હા, લેડીઝો જ છે ને આ કામ કરે?
હા,
મેં તમારે કઈ આમાં મને એડ કરાવવું હોય એવું હોય તો મને કરાવી દો.
એડ કરાવવા માટે
હા, હજી કઈ તમને મેં આટલી તો મને લખાઈ દેજો, પછી ઇન્ટરવ્યુમાં તમારે.
કઈ નહીં, શોપ અહીં ચાલુ છે તે સેલિંગ બધું એવી રીતે કરીએ, પછી હોમ ડિલિવરી કરીએ.
વલસાડમાં શોપ છે એક અને બધાને હોમ ડિ
હા,
ઓલ ગુજરાતમાં હોમ ડિલિવરીને કુરિયર કરીને મોકલાવી આપીએ છીએ.
હા, કોઈ બી નાની પ્રોડક્ટ મંગાવે ને તો નેક્સ્ટ ડે ડિલિવરી થઈ જાય ઘરે. પછી હોલસેલનું ઓન ફાર્મ જ કરીએ બધું.
ઇન્ટરવ્યુમાં ખાલી તમે કેવી રીતે વર્ક કરો છો અને સહાય ક્યારે મળેલી, ટર્નઓવર.
મારું નામ અમિતા કેતનભાઈ પટેલ છે. મારા જૂથનું નામ માધવા સ્વસહાય જૂથ છે. અમારું જૂથ અટગામ પાટા તળાવમાં આવેલું છે, જેનો તાલુકો જિલ્લો વલસાડ છે. અમારા ગ્રુપમાં કુલ અગિયાર બહેનો જોડાયેલી છે અને અગિયારે અગિયાર બહેનો આની આ કાર્યની સાથે સંકળાયેલી છે. અમે મેઇન હળદર, સૂંઠ, બધા સ્પાઇસીસ, ઘાણીના તેલ, ગીર ગાયનું ઘી, ગોળ, ગોળ પાવડર વગેરે પ્રોડક્ટ્સ પર મેને સેલિંગ કરીએ છીએ અને મેન્યુફેક્ચરિંગ પણ કરીએ છીએ. અમે ટોટલ તેત્રીસ પ્રોડક્ટ્સનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને અમારી જે શોપ છે ત્યાં બીજા અધર એસએચજીની પણ પ્રોડક્ટ્સો છે, જે તિથલ રોડ પર અમારી શોપ આવેલી છે. અને અમે આ શરૂઆત કરી હતી, બહુ નાના પાયેથી શરૂઆત કરી હતી. અમે પંદરસો રૂપિયાથી સ્ટાર્ટિંગ કર્યું હતું આ જે પ્રોડક્ટ્સ બનાવવાનું ને એનું. અમને બાર હજાર રૂપિયા રિવોલ્વિંગ ફંડ મળ્યું હતું અને સાથે અમને એક લાખની, જ્યારે એસએચજીની શરૂઆત કરી ત્યારે એક લાખ રૂપિયાની કેશ ક્રેડિટ મળી હતી. આ વર્ષે અમને પાંચ લાખ રૂપિયાની ક્રેશ કેશ ક્રેડિટ મળેલી છે અને એ પછી અમારું ટર્ન ઓવર થયું છે દોઢ કરોડ રૂપિયા થયું છે ને આ વર્ષે અમે લોકો પાંચ કરોડને નજીક પહોંચવાના છીએ અને એની માટે અમે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.